આજે આપણે કાપડાનું કટિંગ કરતા શીખીશું. પ્રથમ બાયની પહોળાઈ માપવી, સિલાઈ જેટલું વધારે રાખી બેન્ડ વાળવું. બેન્ડ વાળી સ્લીવમાં જેવડો પટ્ટો હોય તેટલો રાખી પહોળાઈ માટે પટ્ટી બેવડી વારવી. પટ્ટી બેવડી વારી બાયની લંબાઈ લઈ સીધો લીટો મારી કટિંગ કરવું. સ્લીવ બની ગઈ છે. સરનો માપ લેવું. પહેલાં પહોળાઈ માપવી, છાપાને બેન્ડ વાળવું, સરની લંબાઈ લેવી, નીચે સિલાઈ ઉપર સિલાઈ બંને તરફ સિલાઈનું આવી જાય છે તો એક્સ્ટ્રા રાખવું નહીં. લીટાને સીધો મારી દેવું. ગળાનો માપ લેવું, સામેની બાજુથી અહીંયા સુધી અહીંયા દબાવી અને ગળાની જેટલી પહોળાઈ હોય ત્યાં સુધી માપ કરી લેવું. તેને ચોરસ બોક્સ બનાવી ગોલાઈ આપવી. બંને તરફ ઇંચ ઇંચ રાખી ગોલાઈ આપવી. માં પણ ઇંચ રાખવાનું, બંને તરફ ઇંચ ઇંચ રાખી અને ગોલાઈ આપવી. કટિંગ કરી લેવું. પેટીની પહોળાઈ સત્તર ઇંચ છે. સત્તર ઇંચ કરી ઉપર સિલાઈ રાખી, નીચેનું સિલાઈમાં રાખી જે માપ આવતો હોય તે રાખી દેવું. નીચે કમર પાસે જે માપ હોય તે રાખવું. તેર ઇંચ છે તો તેરનું અડધું કરવું, સાડા છ ઇંચ. અહીંથી ક્રોસ આપવું.
સરની ગોલાઈ માપી સાડા સાતથી પોણા આઠ ઇંચ જેટલું છે. એવી જ રીતે આમાં ગોલાઈ માપી લેવી. જે માપ ઓમાં આવ્યો તે આમાં આવવો જોઈએ. થઈ ગઈ છે, તેને કટ કરી લેવી. પડખીનો માપ લેવો. સૌપ્રથમ પડખીની લંબાઈ લેવી, ઉપર નીચે બંને તરફ સિલાઈનું રાખવું, નીચેના ભાગમાં સિલાઈનું રાખવું, એવી જ રીતે ઉપરના ભાગમાં સિલાઈનું રાખવું. સીધો લીટો આપી નીચેના નાના લીટા તરફ ક્રોસ લીટો આપવો. આપણી પડખી રેડી થઈ ગઈ છે. લેવી, કારીની પહોળાઈ લેવી અને જોડી દેવા. તેને કટિંગ કરી લેવું. થાંભલીનો માપ લેવો. થાંભલીનો માપ જેટલો હોય એટલો લઈ બંને માપને જોડી દઈ અને કટિંગ કરી લેવું. સ્લીવ, સર, પેટી, પડખા, કારી અને થાંભલી.